અંકલેશ્વર GIDCમાં રાજપૂત સમાજ દ્વારા દશેરા મહોત્સવ નિમિત્તે સમી પૂજન અને શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં સમૂહમાં શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું, જે બાદ સોળ જેટલી મહિલાઓએ તલવારબાજી કરી સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમમાં મામલતદાર કરણસિંહ રાજપૂત, સમાજના પ્રમુખ વિજયસિંહ, મંત્રી સેજલસિંહ વાસિયા અને મહિલા પ્રમુખ ડોક્ટર પ્રિયંકાબા મોરથાણા સહિત સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
માતાજી. જીઆઈડીસી અંકલેશ્વર રાજપૂત સમાજ દ્વારા વિજયાદશમી બે હજાર પચીસ હેઠળ સમીપૂજન, શસ્ત્રપૂજનનું કાર્યક્રમ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જીઆઈડીસી અંકલેશ્વર રાજપૂત સમાજના પ્રમુખશ્રી, તસ્ત્રીશ્રી, મંત્રીશ્રી તથા સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. ત્યારબાદ સમાજની લગભગ સોળ જેટલી દીકરીબા અને મહિલાઓ દ્વારા કાર્યક્રમને અનુરૂપ તલવારબાજીનો અવિસ્મરણીય કૌશલ્ય દર્શાવતો કાર્યક્રમ કરવામાં આવ્યો. અંતમાં મહિલા પાંખના પ્રમુખ શ્રી શ્રીમતી ઈલાબા સુરતિયાએ આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો. જય ભવાની.